વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય Swaminarayan. Happy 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 Vachanamrut દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી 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 પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. હેપી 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 શ્રી વચનામૃત નિરૂપણ. Happy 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 Buddha Purnima. ભગવાન સ્વામિનારાયણ કરુણા સાગર છે, દયા સાગર છે. એમના હૃદયમાં અને એમના રોમેરોમની અંદર એક જ વિશુદ્ધ કલ્યાણકારી ભાવના છે કે અનંત જીવાત્માને માયામાંથી મુક્ત કરી અને ભગવાનના ધામના અધિકારી કરવા અને ભગવાનના સુખે સુખિયા કરવા. કારિયાણી ગામની અંદર વસ્તા ખાચરના દરબારમાં મહારાજ પોતે બિરાજમાન થયા છે અને સામે બેઠેલા સંતોને શ્રીજી મહારાજે પ્રશ્ન કર્યો કે વૈરાગ્ય ઉદય થવાનું શું કારણ છે? કારણ કે મહારાજને પોતાને ખબર છે, જ્યાં સુધી જીવના હૈયામાં વૈરાગ્ય જાગૃત નહીં થાય ત્યાં સુધી વિષયોમાંથી વૃત્તિ પાછી નહીં વળે અને ભગવાનની અંદર જેવી રીતે પ્રેમ કરવો જોઈએ, ભક્તિ કરવી જોઈએ રીતે તે રીતના નહીં થાય. એટલે ત્યાગી હોય કે ગ્રહી હોય, બધાના માટે વૈરાગ્ય જરૂરી છે. એકાંતિક ધર્મના ચાર પાયામાં વૈરાગ્યને પણ સ્થાન છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ચારે ચાર મહાન સદ્ગુણો જ્યારે આપણા જીવનમાં આત્મસાત થાય ત્યારે આપણે એકાંતિક ધર્મ સિદ્ધ કર્યો કહેવાય.
ભલે આપણે સંસારી છીએ છતાં પણ વૈરાગ્યની જરૂર છે. વૈરાગ્યનો અર્થ એવો નથી થતો કે સંસારી કપડાં ઉતારી દીધા અને ભગવા કપડાં પહેરી લીધા. વૈરાગ્ય જ્યારે જાગૃત થાય છે ત્યારે એ વૈરાગ્ય આપણા કપડાં નથી બદલતો, આપણો આશ્રમ પણ નથી બદલતો, આપણું સ્થાન પણ નથી બદલતો, પરંતુ વૈરાગ્ય જ્યારે જાગૃત થાય ત્યારે પંચ વિષયોમાં આપણને અભાવ જાગે, એના નાશવંતપણાનું અનુસંધાન આપણને રહ્યા કરે, અખંડ જાણપણું આપણને રહ્યા કરે કે જગતના પંચ વિષય છે, સંસારી સુખ છે, પરિવર્તનશીલ છે, દુઃખનું કારણ છે, મિથ્યા છે અને જાંજવાના જળ છે. પ્રકૃતિ પુરુષ સુધી તમામ તમામ સ્વામીએ કહ્યું તેમ રાખના પડીકા જ્યારે મનાય ત્યારે સમજવું કે આપણામાં વૈરાગ્ય જાગૃત થયો. અને વૈરાગ્ય જાગૃત થાય તો મહારાજે કહ્યું કે વૈરાગ્યમ જ્ઞેયમ અપ્રીતિ શ્રી કૃષ્ણેતર વસ્તુષુ. ભગવાન સિવાય દુનિયાના કોઈ પણ પદાર્થમાં રાગ નહીં અને માત્ર ને માત્ર પરમાત્મા પુરુષોત્તમ નારાયણ અને એના પ્રગટ સ્વરૂપની અંદર આપણને પ્રીતિ અને ભક્તિ થાય ત્યારે સમજવું કે આપણામાં વૈરાગ્ય આવ્યો છે. વૈરાગ્યનો અર્થ એવો પણ નથી કે શરીરના કપડાં ત્યાગ કરો અને ભભૂતિ લગાવો. ભભૂતિ લગાવવા પાછળની ભાવના એ હતી કે તમને કપડાં હોય તો તમને એમાં મમત્વ થાય ને, તમારી તપશ્ચર્યા તપશ્ચર્યાનો માર્ગ અને સાધનાનો માર્ગ નિર્વિઘ્ન બને અને સુગમ બને એટલા માટે ભભૂતિ લગાવવાની. અને ભભૂતિ લગાવ્યા પછી એ વ્યક્તિને મનમાં એમ થાય કે મારું શરીર પણ ભસ્મ છે, જ્યારે દેહનો ત્યાગ કરી દઈશ ત્યારે આ શરીર ભસ્મીભૂત થઈ જવાનું છે, આ શરીર નાશવંત છે, આ એક માટીનો પિંડો છે, એવી પ્રકારનું અનુસંધાન રહ્યા કરે એટલા માટે ભભૂતિ લગાવવાની છે. હાથમાં માળા એટલા માટે લેવાની છે કે આપણે આપણા ઇન્દ્રિયો અંતઃકરણને જે ચંચળતા છે ચંચળતામાંથી બહાર લાવી અને સ્થિર કરીએ, ભગવાનના સ્વરૂપની અંદર ભગવાનની સેવામાં જોડીએ.
ભગવાનનું મનન ચિંતન થાય. તો શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, સંતોને પ્રશ્ન પૂછ્યો, પણ એ પ્રશ્ન આપણને પણ લાગુ પડે છે. આપણે પણ વૈરાગી બનવાનું છે, આપણે પણ એ સમજણ કેળવવાની છે કે જેટલું કંઈ માયામય સુખ છે તે દુઃખ વિનાનું હોય ને. ગુણાતીતાનંદ સ્વામીએ સાદી સીધી એક લીટીની વાતમાં સાંખ્ય જ્ઞાન આપ્યું અને સમજણ આપી છે. પ્રકૃતિ પુરુષ સુધી જે કંઈ ઇન્દ્રનું, સ્વર્ગનું, બ્રહ્માનું કોઈ પણ મોટા મોટા સુખ મોલ માળિયા છે એ દુઃખ વગરના ના હોય. એની અંદર દુઃખ છે, દુઃખનો શેષ રહેલો છે, દુઃખનો અંશ રહેલો છે. અને જેટલા માટે સ્વામીએ કહ્યું કે ઝેરના લાડવા ખાતા સારા લાગે, પરંતુ પછીથી ગળું ચાલે. એમાં વિષયો એવા છે, સાંસારિક સુખ એવું છે, એમાંથી વૃત્તિ પાછી વાળવાની આપણે પણ એટલી જ જરૂર છે. મહારાજને આ પ્રશ્ન, મહારાજે સંતોને આ પ્રશ્ન પૂછ્યો કે વૈરાગ્ય ઉદય થવાનું કારણ? તો શ્રીજી મહારાજે એનો ઉત્તર આપીને કહ્યું કે સદગ્રંથ અને સત્પુરુષના વચન તેને સાંભળીને જેને ચટકી લાગે અને ચટકી લાગે તે પછી મટે જ નહીં, એવી જે ચટકી તે જ વૈરાગ્યનો હેતુ છે. ચટકી લાગવી જોઈએ. ચટકી લગાડવાવાળા જે સંત અને સદગ્રંથો કેવા હોય, જે સદગ્રંથની અંદર કોઈ પણ જગ્યાએ ભગવાનના આકારનું ખંડન ન થયું હોય, ભગવાનના અસ્તિત્વનું ખંડન ન થયું હોય, ભગવાનના મહિમાનું ખંડન ન થયું હોય, ધર્મનું ખંડન ન થયું હોય, ભક્તિ અને તમામ આધ્યાત્મિક સદ્ગુણોને સાધનાનું ખંડન ન થયું હોય, સંતો અને એકાંતિકપણાનું ખંડન ન થયું હોય, એવા ગ્રંથો દ્વારા આપણને વૈરાગ્ય જાગે, ચટકી લાગે. અને સંતના વચન પણ કેવા, વણ વિચારે પણ વાતો રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતો રે, ઉતર્યો તન મન સુખ પરથી. એવા ક્યાંથી મળે જન એકે રે, નિર્મળ અંતર નિષ્કામી. કહે નિષ્કુળાનંદ વિવેકે રે, બીજા હોય બહુ હરામી. ચોસઠ પદીની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ સત્પુરુષ કોને કહ્યા છે? વણ વિચારે પણ વાતો રે આવે એના અંતરથી. એને પ્રવચન કરવાનું હોય, અઠવાડિયા માટે તૈયારી ન કરે.
કયા ગ્રંથમાં આના અનુસંધાનમાં કયા શબ્દો વાપર્યા છે એનો આધાર કે એનું પ્રૂફ ન લે, એના શ્લોકો એના અવતરણો ન ટાંકે, એનું તૈયારી કરવાની જરૂર ન પડે. ભગવાનનો મહિમા એના જીવ સાથે જડાયો હોય, વૈરાગ્ય વણાયો હોય, ધર્મયુક્ત જીવન હોય, ભક્તિપરાયણ જીવન હોય અને આત્મા અને પરમાત્માનું સર્વોપરી જ્ઞાન જીવનની અંદર સિદ્ધ કર્યું હોય એવા જે સંત છે અને બોલતી વખતે, પ્રવચન કરતી વખતે કોઈ વિચાર કરવાની જરૂર ન પડે. વણ વિચારે પણ વાતો રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતું રે, ઉતર્યું તન મન સુખ પરથી. એનું મન શરીર અને દુનિયાના તમામ વિષયો સુખમાંથી ઉતરી ગયું હોય, અહંતા અને મમતાનું ઘસાતું બોલે, સ્વભાવનું ખંડન કરે, વિષયનું ખંડન કરે, દેહાભિમાનનું ખંડન કરે, આપણા દોષોનું દર્શન કરાવે અને ભગવાન અને ભગવાનના ધામ અક્ષર બ્રહ્મનો જેમ છે તેમ મહિમા આપણને સમજાવે એવા સંતો આ દુનિયામાં મળવા મુશ્કેલ છે. અને એવા સંતો જેને જેને મળ્યા એવા એમના યોગની અંદર જે કોઈ આવ્યા છે સાચા વૈરાગી બન્યા છે. યોગીજી મહારાજના યોગની અંદર ગુરુહરિ મહંત સ્વામી મહારાજ, સદગુરુ સંત પૂજ્ય ડોક્ટર સ્વામી, પૂજ્ય કોઠારી બાપા, ત્યાગવલ્લભ સ્વામી, વિવેક સાગર સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, આ બધા સંતો એમના યોગમાં આવ્યા પહેલા તો કેવા દુનિયાના રંગે રંગાયેલા હતા, પણ યોગી બાપાના યોગની અંદર આવ્યા અને યોગી બાપા વેદો, ઉપનિષદો અને પરાપારની તત્વજ્ઞાનની વાતો નથી કરી, પરંતુ એના અંતરના ઊંડાણમાંથી વૈરાગ્યની વાતો આવતી હતી, જગતના નાશવંતપણાની વાતો આવતી હતી, ભગવાનના મહિમાની વાતો આવતી હતી, આત્માના કલ્યાણ માટેની વાતો આવતી હતી, સાધુતાની અને પરોપકારની વાતો આવતી હતી. અને આ નવયુવાનોના હૃદયની આરપાર એ વાતો નીકળી ગઈ અને સંસારનો ત્યાગ કરીને સાધુ બન્યા. ત્યાગવલ્લભ સ્વામીના દર્શને શાંતિ થાય, કોઠારી બાપાના દર્શને શાંતિ થાય. એમના યોગની અંદર જે કોઈ આવે છે એ પણ સંસાર છોડીને સાધુ બની જાય છે. તો સત્પુરુષના યોગે કરીને આપણને ચટકી લાગે, પણ સત્પુરુષ કેવા હોય? કહે નિષ્કુળાનંદ વિવેકે રે, બીજા હોય બહુ હરામી. જેની વાતો સાંભળવાથી, જેનો સમાગમ કરવાથી, જેની પાસે બેઠક ઉઠક બેઠક રાખવાથી આપણા માનમાં વધારો થાય, ઈર્ષ્યામાં વધારો થાય, સ્વભાવમાં વધારો થાય, પંચ વિષયમાં આસક્તિ વધે, તો સમજી લો કે તમે ગુણાતીત સંતની પાસે નથી ગયા. કોઈ સંસારી સાધુની પાસે ગયા છો, જેની શરીર ઉપર માત્ર ભગવા કપડાં છે એટલા જ, બાકી ગ્રહસ્થને ટપે એવું એનું જીવન હોય, એની વાણી હોય, એના વિચારો હોય, એનામાં ધર્મનો છાંટો ન હોય. તો એટલા માટે મહારાજે અહીંયા આગળ કહ્યું કે વૈરાગ્ય જાગૃત ક્યારે થાય કે આવા સંતના સમાગમમાં જ્યારે આવે
અને ચટકી લાગી જાય. એ ચટકી લાગે પછી ઉતરે નહીં. તો એ વૈરાગ્ય ઉત્પન્ન થવાનું કારણ સત્પુરુષના વચન અને સદગ્રંથ. અને જેને ચટકી લાગતી હોય ને તે તામસી હોય તથા રાજસી હોય તથા સાત્વિકી હોય તે સર્વેને વૈરાગ્ય ઉપજે, અને જેને ચટકી લાગતી ન હોય તેને વૈરાગ્ય ન ઉપજે.
વાલિયો ભીલ હતો, એમને નારદજીનો યોગ થયો અને ચટકી લાગી. એ વાલિયો ભીલ નારદજીને લૂંટવા માટે ગયો. હવે નારદજી પાસે તો વીણા સિવાય અને જબાન ઉપર ભગવાનના નામ સિવાય બીજું કંઈ હતું નહીં. એમની પાસે લૂંટે શું? તેમ છતાં વાલિયા ભીલે નારદજીને ઝાડ સાથે બાંધ્યા છે દોરીથી. એના પેલા નારદજીએ વાલિયા ભીલને કહ્યું કે તને મારી પાસેથી ભગવાનના નામ સિવાય, આત્મા અને પરમાત્માના જ્ઞાન સિવાય બીજું કંઈ નહીં મળે. પણ મારે તને એક પ્રશ્ન પૂછવો છે કે તું આવી પ્રકારનું પાપનું કર્મ, અધર્મનું કર્મ શા માટે કરે છે? ત્યારે વાલિયાએ કહ્યું કે મારે મારા પરિવારનું ભરણ પોષણ કરવું તો પડે ને. નારદજીએ કહ્યું કે એના માટે આવી લૂંટફાટનો અને લોકોને રંજાડવાનો ધંધો ન કરવાનો હોય, એના માટે મજૂરી કર, મહેનત કર. અને તું આ જે પાપનું કર્મ કરે છે એમાં બીજા કોઈ ભાગીદાર નહીં થાય, તારે એકલાને ભોગવવું પડશે. તો કે હું તો મારા બૈરા છોકરા માટે પણ કરું છું ને. તો કે તારા બૈરા છોકરાને પૂછી આવ કે તું જે કંઈ પાપનું કર્મ કરે છે, ચોરી કરે છે, લૂંટફાટ કરે છે અને આવી રીતે બધાને તાડન કરે છે, એનું પાપ લાગશે, પાપમાં ભાગીદાર થશે? વાલીઓ ભીલ પોતાના પરિવારના સભ્યોને જેને પૂછે છે, આ પાપનું કર્મ જે થાય છે એમાં આપણે બધા સરખા ભાગીદારી, તમે ભાગીદાર થશો ને? બધાએ ઘસીને ના પાડી દીને કહ્યું કે જે પાપ કરે એ ભોગવે, અમે શું કામ ભોગવીએ? નારદજીએ કહ્યું કે પાપ કરવા માટે આ માનવ દેહ નથી મળ્યો, પુણ્ય કમાવા માટે, ભક્તિ કરવા માટે
આધ્યાત્મિક માર્ગમાં ચાલવા માટે ભગવાને કરુણા કરીને આ માનવ તનુ આપ્યું છે. અને વાલિયા ભીલને ચટકી લાગી ગઈ. તમામ સંસારનો ત્યાગ કરીને એ મુનિ બની ગયા, વાલ્મીકી મુનિ. એ નારદજીના યોગે કરીને ચટકી લાગી, વૈરાગ્ય જાગ્યો અને સંત બન્યા. અને એમણે વાલ્મીકી રામાયણની રચના કરી છે. ત્રિકાળ જ્ઞાની બની ગયા. રામચંદ્રજી ભગવાનના પ્રાગટ્ય થતા પહેલા આ વાલ્મીકી મુનિએ રામાયણની રચના કરી છે, વાલ્મીકી રામાયણ. તો સંતના વચને કરીને ચટકી લાગે. તો શ્રીજી મહારાજે કહ્યું કે ચટકી લાગે એને વૈરાગ જાગૃત થાય છે. એ વ્યક્તિ કદાચ તામસી હોય, રાજસી હોય, રજોગુણી હોય, સત્વગુણી હોય, તમોગુણી હોય, પણ સંતના વચનમાં ચટકી લાગી જાય તો મહાન ભક્ત બની જાય છે. જેમ શાસ્ત્રીજી મહારાજના યોગની અંદર બોચાસણના હીરામુખી, જેનું નામ આખા પંથકની અંદર ગવાતું હતું, ગુંજતું હતું, એના નામનું કોઈ ઉલ્લેખ ન કરી શકે, એનાથી લોકો થરથર કંપે. એમણે શાસ્ત્રીજી મહારાજને રસોઈ આપી ત્યારે બધા જમ્યા, પણ શાસ્ત્રીજી મહારાજ ન જમ્યા. અને હીરામુખીને ખબર પડી કે મારી રસોઈ છે અને આટલા મોટા બધા સંતોના ગુરુ કહેવાય એવા શાસ્ત્રી મહારાજ કેમ ન જમ્યા? શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા અને કહ્યું, સ્વામી જમો, કેમ નથી જમતા? મારી રસોઈ છે. શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે હું પાપીની રસોઈ જમતો નથી, તારા એકેય વર્તમાનનું ઠેકાણું નથી, શરાબ પીવે છે અને ઘણા પ્રકારના કુકર્મ લોકોને રંજાડવાનું કામ કરે છે, હું તારું આપેલું અન્ન ન જમું. શાસ્ત્રીજી મહારાજ સિંહ જેવા નિર્ભય નીડર વક્તા હતા, સાચા સંત હતા. એમને કોઈ પણ રીતે કરીને આ જીવાત્માના સ્વભાવનું દુર્ગુણનું પરિવર્તન કરીને ભક્તની કોટીમાં મૂકવા હતા, એટલા માટે આવા શબ્દો કહ્યા. અને એ શબ્દો એની આરપાર નીકળી ગયા, હીરામુખીના હૃદયની આરપાર. એને કહ્યું, સ્વામી તમે હું શું કરું તો તમે જમો? શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે આજ હાથળીમાં પાણી મૂક, વર્તમાન ધારણ કરો, કંઠી પહેરો અને નક્કી કરો કે હવેથી માંસ મદિરા તમામ દુર્ગુણોનો વ્યસનોનો ત્યાગ, ભગવાનની પૂજા કર્યા સિવાય પાણીનું ટીપું પણ મોઢામાં નહીં મૂકવાનું, સત્સંગના માર્ગે ચાલો તો તમારી આપેલી રસોઈ હું જમવા માટે તૈયાર છું. અને ચટકી લાગી અને હીરામુખી પોતે ડાકુ જેવા માણસ હતા, પણ એના પરિવર્તનના કારણે પરમ ભક્તરાજ બની ગયા છે અને શિરસાટાનો શાસ્ત્રીજી મહારાજનો એમણે પક્ષ રાખેલો છે. ચટકી લાગી ગઈ. તમોગુણી હતા, રજોગુણી હતા હીરામુખી, પણ શાસ્ત્રીજી મહારાજના વચનની અંદર એને ચટકી લાગી અને મહાન ભક્ત કોટીના ભક્ત બન્યા. ભગવાન સ્વામિનારાયણના સમયની અંદર જોબન પગીને ચટકી લાગી. ડભાણની અંદર અઢારસો ને છાસઠની સાલમાં મોટો યજ્ઞ કર્યો અને તે વખતે ભગવાન સ્વામિનારાયણ માણકી ઘોડી ઉપર બિરાજમાન થઈને યજ્ઞમાં પધાર્યા હતા. યજ્ઞશાળામાં ઘોડી બાંધી હતી અને આ જોબન પગી વડતાલનો ડાકુ હતો, એના નામનું તીર ચાલતું હતું. દુનિયામાં કોઈની તાકાત નહીં કે તીર લઈને કોઈ જતો હોય તો એને લૂંટી શકે. ધોળા દિવસે જો નડિયાદની બજારમાં નીકળે તો ઘરના બારી બારણા ફટોફટ બંધ થઈ જાય અને જોબનનું નામ સાંભળતાની સાથે નાનું રડતું છોકરું પણ રડવાનું બંધ કરી દે, આવી ધાક વાગતી. એને થયું કે લૂંટફાટ કરવાનો મારો ધંધો અને આવી માણકી ઘોડી તેજીલી ધોળી ઘોડી મારી પાસે હોય તો બહુ સારું. એટલે ઘોડી ચોરવા માટે ડભાણની અંદર આવ્યો. ત્રણ ત્રણ રાતના ઉજાગરા કર્યા, પણ ત્રણેય રાતની અંદર જ્યારે ઘોડી લેવા માટે આવ્યો ત્યારે ભગવાન સ્વામિનારાયણના માણકી ઘોડીને પાણી પાતા દર્શન થયા, રજકો નીરતા દર્શન થયા, એના શરીર ઉપર હાથ ફેરવતા દર્શન થયા. ઘોડી ચોરી શક્યો નહીં. ત્યારે એને લાગ્યું કે આ કોઈ મહાન વ્યક્તિત્વ છે. અને જ્યારે સભા કરીને મહારાજ બિરાજમાન હતા તે વખતે જોબન પગીએ સભાના પાછળના ભાગમાં આવીને ઊભો રહ્યો અને જ્યાં લોકોને ખબર પડી જોબન પગી આવ્યો છે તો મહારાજના અંગરક્ષકો ભગોજી, સુરો ખાચર ને માત્રો ધાધલ ને બધાએ પોતાના કમર કટી પ્રદેશમાં તલવાર લટકતી હતી ને ખેંચી કે આ જોબન આવ્યો. મહારાજે અભયસ્ત કરી ઊંચો કરીને બધાને કહ્યું કે તમે રહેવા દો, એને અંદર આવવા દો. મહારાજે સભાની અંદર પોતાની પાસે જોબન પગીને બોલાવીને કહ્યું કે ભગત, તમારે માણકી ઘોડી ચોરવી હતી, જોઈતી હતી તો ત્રણ ત્રણ રાતના ઉજાગરા શું કામ કર્યા? મને સામેથી કહ્યું હોત તો હું આપી દેત તમને. અને આ લૂંટફાટ કરવી અને પછી કોઈનું પડાવવું એમાં મનુષ્ય દેહનું કર્તવ્ય નથી, મનુષ્યનો ધર્મ નથી, આ સારું ન કહેવાય. આવા શબ્દો મહારાજે કહ્યા.
અને જોબનને થયું કે ભગવાન સ્વામિનારાયણ આટલા ઉદાર છે, હું માગું ને માણકી ઘોડી આપી દે. ત્રણ ત્રણ રાત સુધી ત્યાં દિવ્ય રૂપે દિવ્ય દેહે દર્શન આપ્યા. મહારાજના ચરણ કમળમાં ઝૂકી પડી અને રડતા રડતા જોબન પગીએ કહ્યું, મહારાજ મને માફ કરો, મેં ન કરવાના ઘણા પાપ કર્મ અને લૂંટપાટના ધંધા કર્યા છે, મને તમારા શરણમાં લો. ત્યારે મહારાજે કહ્યું કે એક જ શરત છે, હમણાં ને હમણાં હથેળીમાં જળ લો, વર્તમાન ધારણ કરો, આ સંતો પરમહંસોની અને અમારી હાજરીમાં પ્રતિજ્ઞા કરો કે જીવનના છેલ્લા શ્વાસ સુધી લૂંટફાટ નહીં કરું, ચોરી નહીં કરું, લોકોને રંજાડીશ નહીં. લો આ માળા ફેરવજો. ગળામાં માળા કંઠી પહેરાવી, તિલક ચાંદલો કર્યો અને જોબનનું પરિવર્તન થઈ ગયું, ચટકી લાગી ગઈ, વૈરાગ્ય જાગૃત થયો. ભગવાન અને ભગવાનના સાચા સંતના વચને કરીને ચટકી લાગે કે જેના હાથની અંદર તલવાર, ભાલા અને બંદૂકો રહેતી હતી, એ ભગવાન સ્વામિનારાયણના યોગની અંદર આવ્યા પછી એની હાથમાં માળા આવી ગઈ, ગરીબ ગાય જેવા બનાવી દીધા. ગધેડામાંથી ગાય બનાવવા વાળા ભગવાન સ્વામિનારાયણને આ સંતો છે. તો મહારાજે અહીંયા આગળ એ પ્રકારના શબ્દો અહીંયા આગળ કહ્યા છે કે સંત અને સત્શાસ્ત્રના વચને કરીને જ્યારે ચટકી લાગી અને જ્યારે વચનો સાંભળે, એ સાંભળનાર વ્યક્તિ ગમે તેવી તમોગુણી હોય, ક્રોધી હોય, કામી હોય, લોભી હોય, પણ ચટકી લાગી જાય પછી એના જીવનનું રૂપાંતર થઈ જાય, સ્વભાવ બદલાઈ જાય, ગરીબ ગાય જેવા ભગવાનના ભક્ત બની જાય અને એના જીવનની અંદરથી તે સમયમાં અને વર્ષો પછી પણ લોકો પ્રેરણા મેળવતા જ રહે, એના પગલે ચાલવાનું બળ મળે, હિંમત મળે, વિચારો જાગે. તો ચટકી લાગવી જોઈએ. તો સંતનો અને સદગ્રંથનો આટલો મોટો મહિમા છે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતોને, હરિભક્તોને મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પ્રાર્થના કરતા રહીએ, આપણે સદગ્રંથો વાંચીએ અને ગુણાતીત સંતનો અને સદગુરુ સંતોનો સમાગમ કરીએ, કથા વાર્તા પ્રવચનો સાંભળીએ, આપણને પણ આવી ચટકી લાગી જાય અને આપણા જીવનનું અને સ્વભાવનું પરિવર્તન થાય. આપણું હૃદય એ માંસનો લોચો મટી જાય અને દિવ્ય અક્ષરધામ તુલ્ય મંદિર બની જાય. આંખો ચકળવકળ થતી હોય તે આંખો મટી જાય અને જ્ઞાન દ્રષ્ટિ પ્રાપ્ત થાય, કાન પવિત્ર થાય, વાણી પવિત્ર થાય, કે જેના દ્વારા આપણે ભગવાન અને સંતના મહિમાનું ગાન કરતા રહીએ, મહિમાના મહિમાનું ગાન કરતા રહીએ, એવી ચટકી આપણને સૌને લાગે એવી એમના ચરણ કમળમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.